સમી તાલુકાના વાહેદપુર ગામ ખાતે પાટણ લોકસભાના અપક્ષ ઉમેદવાર કિશનજી ઠાકોરે કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં મિટિંગ યોજી. હાલ લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર માટે સભાઓ અને મિટિંગ યોજી રહ્યા છે, ત્યારે પાટણ જિલ્લાના સમી તાલુકાના વાહેદપુરા ગામ ખાતે યુવા અને ઠાકોર સમાજમાં સારું એવું નામ ધરાવતા પાટણ લોકસભા સીટના અપક્ષ ઉમેદવાર કિશનજી કાળુંજી ઠાકોરે અગાઉ પાટણ લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોરને ટેકો જાહેર કર્યો, ત્યારે તેમના સમર્થનમાં વાહેદપુરા ગામ ખાતે સ્થાનિક ગામ લોકો સાથે મિટિંગ યોજી અને ચંદનજી ઠાકોરને જંગી બહુમતીથી જીતાડવા આહવાન કર્યું હતું. અને મિટિંગ સ્થળે તેમના મિત્ર અને યુટ્યુબના હાસ્ય કલાકાર ગોવિંદજીને પ્રચાર પ્રસાર માટે બોલાવ્યા હતા અને લોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું.
મારું નામ કિશનજી કાળુજી ઠાકોર, ગામ વાહેદપુરા, જે પાટણ લોકસભા 3માં જે મેં અપક્ષથી ફોર્મ ભરાયેલું હતું. આજે હું ટેકો જાહેર કર્યો છે ચંદનજી ઠાકોરને. ટેકો જાહેર કરવાનું કારણ એ છે કે કોઈ લાલચથી નહીં, કોઈ દબાવથી નહીં, પણ ચંદનજીનું કામ એટલું બોલે છે કે સમાજ એને ઉપાડી લે છે. પછી ભાજપવાળા એમ કહે છે કે અમે આ કર્યું, તે કર્યું. કામ કર્યું હોય તો સામે આવો, કામ કર્યું તો સામે આવો. 400 સીટનો દાવો ના કરશો. 400 સીટનો દાવો કરતા હોય તો 400 કિનાલું બનાવો, 400 હાઈસ્કૂલ બનાવો, 400 સારા વિદ્યાર્થી બનાવો, તો જ અમારું તમને વોટ મળશે, ક્ષત્રિયનો કે મળશે નહીં. આ ચોખ્ખી વસ્તુ બીજેપી સરકારને કરીએ છીએ અને ચંદનજી સાથે અમારું પૂરું ગામ વાહેદપુરા ગામ સમી તાલુકાની અંદર એક પગે ઊભું છે અને આવા 182 ગામ એમની સાથે ઊભા છે અને 7 તારીખે વોટિંગ એમની સાથે કરવાના છીએ.